ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાની જીત થતાં ગુજરાતીઓએ રાજ્યભરમાં ભારે ઉજવણી કરી હતી. રાજ્યમાં વિવિધ શહેરોમાં ફટાકડા ફોડીને ટીમ ઇન્ડિયાની જીતને બિરદાવવામાં આવી હતી, ત્યારે રાજકોટના racecourse ring road, Kalavad road, Yagnik road પર પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. હાથમાં તિરંગો લઈને ઇન્ડિયા ઇન્ડિયાના તેમજ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી તે ક્ષણ આવતા રાજકોટવાસીઓએ અનેક સ્થળોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી અને જશ્નના માહોલમાં જોડાયા હતા.
ફાઇનલ મેચ ઇન્ડિયા અને આફ્રિકા વચ્ચે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો છે. અમે લોકો કાલાવડ રોડ ઉપર અ, જોવા માટે આવ્યા છે સ્ક્રીનમાં. અત્યારે તો એવું લાગે કે શું એ બે છક્કા અને એક ચોકો માર્યો હેન- અ, હેનરી ક્લાસેને. હવે અ, એક બે વિકેટ આવી જાય તો ઇન્ડિયા જીતી જાય. બ- બહુ જ સરસ બહુ જ સરસ વસ્તુ છે. દર વખતે ટીમ ઇન્ડિયા ફાઇનલમાં પહોંચે જ છે, એટલે ટીમનો જુસ્સો આપણે વધારવો જ જોઈએ. આ તો શું છે કે ખેલ છે, હાર જીત તો થવાની જ છે. અ, ખેલની બે બે બાજુ, સિક્કાની બે બાજુ, એક હાર હોય તો એક જીત હોય છે. ભગવાન ઉપર છોડી દે, બીજું શું હોય? ભગવાન ઇન્ડિયાની સાથે હશે તો ઇન્ડિયા જીતશે, બાકી તો પ્લેયર એની રીતે મહેનત કરતા જ હોય છે. આમાં તો ટીમ મેનેજમેન્ટનું હોય, આમાં આપણે તો બહારથી બોલીને શું કહી શકીએ?
આ જુસ્સા સાથે જીતવાની બધાને મોજ, રાહ જોવી છે ક્યારે જીતે એમ. બસ જીતી જ જશે સો ટકા.